રાજકોટ શહેરના નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં 30થી વધુ લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. આ ઘટનાના રાજ્યભરમાં ઘેરા પડઘા પડ્યા છે. સરકાર દ્વારા ફાયર સેફ્ટીના નિયમનો ઉલ્લંઘન કરનારાઓ પર તૂટી પડવા આદેશ આપવામાં આવ્યો છે. ફાયર એનઓસી ન હોય તેવી મિલકતોને નોટિસ આપવાની પ્રથા બંધ કરી ડાયરેક્ટ મિલકત સીલ કરવાના કડક આદેશો આપવામાં આવ્યા છે. ખેરાલુ શહેરની વાત કરીએ, ખેરાલુ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી અને ખેરાલુ નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો. સરકારી અધિકારીઓ જ બેજવાબદાર છે. જેમની પાસે પ્રજા સેફ્ટીની અપેક્ષા રાખી રહી છે તે તંત્ર જ બેજવાબદાર છે. ખેરાલુ શહેરમાં 80 વેપારી પાસે ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. આટલી ભયંકર ઘટના પછી પણ જેઓ હજી નિંદ્રામાં જાગ્યા નથી. સાવ સામાન્ય લાગતી બાબતના અભાવે કેટલીક ભયંકર દુર્ઘટના ઘટી શકે છે તેવા ઘણા કિસ્સા આપણે ઘટતા જોયા છે, જે આપણને માત્ર કિસ્સા કે દુર્ઘટના ભાસી રહી છે. તેને કારણે ઘણાના ઘરના દીપક ઓલવાઈ ગયા છે. તેમના દર્દની કલ્પના પણ આપણે નથી કરી શકતા. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ, મહેસાણા જિલ્લાનું આ ખેરાલુ. ખેરાલુની અંદર સેવા સદનની અંદર જ્યારે અમે મુલાકાત લીધી ત્યારે ત્યાં પર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો, જેના સમાચાર અમે Maro Awaaz News ઉપર અમે ચલાવ્યા છે. એ સિવાય ખેરાલુની હદમાં, નગરપાલિકાની હદમાં જ આવતી આ એક જગ્યા છે, જ્યાં સેવા સદનથી માત્ર થોડું જ દૂર, કહી શકીએ કે 200 મીટરનું પણ અંતર નહીં હોય એવી આ જગ્યા છે. ત્યાં આગળ પણ ઘરવખરીનો સામાન વેચવામાં આવતી એક જગ્યા છે. આ જગ્યા ઉપર ઘરવખરીને લઈને દરેક સામાન વેચવામાં આવે છે. જ્યાં અમે તપાસ કરી તો અહીંયા અમને જાણવા એવું મળ્યું કે અહીંયા પર સેફ્ટીનો અભાવ છે. અહીંયા કોઈ પણ સેફ્ટી નથી, નથી રેતો ભરેલી ડોલ કે નથી અહીંયા પાણીને છાંટવા માટેની કોઈ જગ્યા કે નથી કોઈ ફાયરને લગતા કોઈ પણ સાધન સામગ્રી. તો શું તંત્ર ખેરાલુનું અહીંયા ઊંઘતું જ હોય છે, ઘોર નિંદ્રામાં જ હોય છે? શું કુંભકર્ણની અસર આ અધિકારીઓને લાગી ગઈ છે? આ જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ ત્યાં હું કેમેરામેનને કહીશ કે મારી આજુબાજુમાં પણ આવે અને બતાવે કે આપ આજે જોઈ શકો છો ત્યાં કોઈ સેફ્ટી નથી અને કાપડનો આખો આ મોલ ટાઈપનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આપ ઉપર જોઈ શકો છો, જ્યાં કાપડથી સજ્જ કરેલું છે, કાપડથી આને છાયલો કરવામાં આવે છે. અંદર જઈએ તો ગરમીની અંદર પણ કોઈ પંખાની સુવિધા નથી, ફક્ત આગળ જે કાઉન્ટર છે ત્યાં જ આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આપને હું અંદર લઈ જઈશ અને આપ જોઈ શકો છો, નાના નાના બાળકોની સાથે અહીંયા લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. તો શું આમની સેફટી ખરી? રાજકોટનું તંત્ર કહો, તક્ષશિલાનું તંત્ર કહો કે પછી કોઈ પણ તંત્ર કહો, આ જે જગ્યાઓ આગના બનાવો બન્યા છે એ જગ્યાઓને યાદ કરશે ત્યારે હૈયું કંપાવી નાખે એવી ઘટનાઓ છે. તો આ મોલની અંદર, આ મિની મોલ કહીએ કે કાપડનો જે મોલ બનાવેલો છે એની અંદર કોઈ પણ ફાયરને લઈને કોઈ સુવિધા ઉપલબ્ધ નથી. અને કાપડની વસ્તુઓ આપ અહીંયા પણ જોઈ શકો છો કે અહીંયા કાપડની આ વસ્તુઓ છે, એ વસ્તુઓ પણ વેચાય છે. તો શું આગ લાગશે ત્યારે તંત્ર જાગશે કે પછી આવા લોકોને એક્શન લઈને જેલને હવાલે કરશે? તો તંત્ર સફાળું જાગે અને આવી જેટલી પણ ગેરકાયદેસર આવી સંસ્થાઓ છે કે પછી આવા કોઈ મોલ છે એની ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો ફાયર સેફટી ના થાય, આ સીલ કરવામાં આવે જેવી માંગણી પણ લોકોની તો હોય જ છે, પણ લોકો કેમેરાની સામે આવતા ડરે છે. કોણ અળખું થાય? જનતાએ હવે જાગૃત થવાની જરૂર પડી છે. હવે જનતા પણ જાગૃત થઈ ગઈ છે. તો હવે જોવાનું રહ્યું કે ખેરાલુ તંત્ર, મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, ટીડીઓ શ્રી કે પછી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી કે પછી મંત્રી, પ્રમુખ, કોર્પોરેટરો, જે પણ અધિકારીઓને લાગતું વળગતું હોય એ લોકોએ કાયદેસર કરવું જ જોઈએ. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે લગાતાર આપ સુધી પહોંચાડતા રહીશું અને બતાવતા રહીશું. તો આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર. શું નામ છે તમારું?
સન્મા વિષ્ણુભાઈ હરિભાઈ.
શું કહેશો, અહીંયા તમે ખરીદી કરવા આવ્યા છો, ફાયર સેફટીનું કશું છે નહીં?
અહીંયા અમે ખરીદી કરવા આવ્યા છીએ, ફાયર સેફ્ટીનું કોઈ સુવિધા નથી, બરાબર. અહીંયા રાજગઢની પઠામાં આગની સંભાવના થાય તો ઓલાવવા માટે કોઈ સેફ્ટી નથી, બરાબર. અને ગરમીનું પણ પ્રદૂષણ વધારે છે અતિશય, બરાબર. એટલે કોઈપણ જગ્યાએ ફાયર સેફ્ટીની જે સુવિધા મળે અને ગરમીનો માહોલ છે, ગરમીના માહોલથી અમારા બાળ બચ્ચા સાથે લઈને આવ્યા છીએ, એટલે થોડી ઘણી પવનની સુરક્ષા મળે એવી સરકાર જોડે અપેક્ષા રાખીએ છીએ.
અને આ જે જગ્યાએ તમે આવ્યા છો ત્યાં ફાયર સેફટી કે પંખાની કે કોઈ બી સગવડ નથી, તો આવી જગ્યાએ અવાય કે ના અવાય?
ના, આવી જગ્યાએ અવાય તો ના જ, પણ ખરીદી કરવી એટલે ના છૂટકે આવવું પડે ને.
કોઈ બાટલો કે એવું કંઈ દેખાય છે? ગેસનો બાટલો કે આ તે તમને કોઈ જ વસ્તુ નથી દેખાતી?
કશું જ નહીં, કશું જ નહીં, કોઈ વસ્તુ નહીં.